આપણા તારનાર ઈસુના નામમાં હું ફરીને એકવાર જીવન સંદેશ મિનિસ્ટ્રીની જે ઓનલાઈન સેવા છે તેમાં તમારો પ્રેમથી આવકાર કરું છું. આપણે માથ્થીની સુવાર્તા તેનો 5, 6 અને 7 અધ્યાય, પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે પહાડ પરનું શિક્ષણ છે એ શીખી રહ્યા છીએ. પાછલા દિવસોમાં આપણે માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને 21મી કલમ સુધી પ્રભુનું વચન શીખ્યા છીએ. અને આ કલમમાં આપણું પૈસા માટેનું જે વલણ છે અથવા પૈસા માટે નો આપણો પ્રેમ છે અથવા તો આપણા પૈસાનું શું થવાનું છે એ બાબતો વિશે શીખ્યા હતા. અને આપણે એવું શીખ્યા હતા કે તમારું રોકાણ તમે ક્યાં કરો, આકાશમાં તમારું રોકાણ કરો, એ બાબતો આપણે શીખ્યા હતા. અને આજે આપણે માથ્થીની સુવાર્તા છઠ્ઠો અધ્યાય 22, 23, 24 આ કલમો વિશે શીખવા માંગીએ છીએ. આ સમયે મારી પ્રાર્થના છે કે પ્રભુ આપણને આ વચન શીખવા અને સમજવા માટે ખાસ મદદ કરે. હું તમારી આગળ આ ત્રણ કલમો વાંચું છું અને ત્યાં માથ્થીની સુવાર્તા છઠ્ઠો અધ્યાય 22મી કલમથી આવું લખ્યું છે: શરીરનો દીવો તે આંખ છે, એ માટે જો તારી આંખ નિર્મળ હોય તો તારું આખું શરીર પ્રકાશે ભરેલું થશે, પણ જો તારી આંખ ભૂંડી હોય તો તારું આખું શરીર અંધકારે ભરેલું થશે. માટે તારામાં જે અજવાળું છે તે જો અંધકાર રૂપ હોય તો તે અંધકાર કેટલો મોટો. કોઈથી બે ધણીની ચાકરી કરાય નહીં, કેમ કે તે એક પર દ્વેષ કરશે ને બીજા પર પ્રીતિ કરશે, અથવા તો તે એકના પક્ષનો થશે ને બીજાનો તિરસ્કાર કરશે. દેવની તથા દ્રવ્યની સેવા તમારાથી કરાય નહીં. આમીન. પ્રભુનું વચન એ બહુ ધારદાર છે, બહુ અસરકારક છે અને જેઓ પ્રભુના વચનને પોતાના જીવનોમાં કામ કરવા દે છે એ જીવનોને પ્રભુ બહુ અજાયબ રીતે સંભાળે છે, દોરે છે. પ્રભુનું વચન આપણને એવું કહે છે કે શરીરનો દીવો એ આંખ છે. આંખ એ વ્યક્તિના જીવનના હાવભાવને દર્શાવે છે, તેના ચારિત્ર્યને દર્શાવે છે, એની લાગણીઓને દર્શાવે છે. જ્યારે કોઈ વ્યક્તિ આંખ નીચી કરીને તમારી સામે ઊભો હોય તો એ કોઈક બાબતને લીધે શરમ અનુભવે છે અથવા માફી માંગી રહ્યો છે. કોઈ વ્યક્તિ જો પોતાના ડોળા કાઢીને તમારી તરફ જોઈને વાત કરી રહ્યો છે, એનો અર્થ છે કે એ બહુ ગુસ્સામાં છે. આંખ એ વ્યક્તિનું ચારિત્ર બતાવે છે. અને માટે પ્રભુનું વચન એવું કહે છે કે શરીરનો દીવો એ આંખ છે, અને જો તારી આંખ નિર્મળ તો તારું આખું શરીર પ્રકાશે ભરાયેલું રહેશે. તારી આંખ દ્વારા તારા આખા શરીરમાં જે બાબતો પ્રવેશ કરે છે, તારી આંખો જે બાબતોની ઉપર લાગેલી રહે છે, એ જ તારા આખા શરીરમાં, તારા જીવનમાં, તારા વિચારોમાં, તારી એક્ટિવિટીમાં એ આવશે. અને માટે તમે જુઓ 23મી કલમ એવું કહે છે, પણ જો તારી આંખ ભૂંડી હોય. હવે આ આંખ ભૂંડી એ કોઈ વ્યભિચાર અથવા તો ભૂંડી ખરાબ નજર એ સંદર્ભમાં લખાયું નથી, પણ ઉપરની જે કલમોનો આપણે વિચાર કરી ગયા કે જ્યાં તારું દ્રવ્ય હશે ત્યાં જ તારું ચિત્ત રહેશે, એ દ્રવ્ય માટેના પ્રેમ વિશેની વાત કરવા કે મારી આંખ ભૂંડી, એનો મતલબ કે હું બહુ કંજૂસ છું, એનો મતલબ કે પૈસા માટેની મારી લાલસા, એ સમજણ ત્યાં આપવામાં કે જો તારી આંખ ભૂંડી હોય તો તારું આખું શરીર અંધકારે ભરેલું, કારણ કે તારા આખા જીવનમાં અગ્રિમતા પૈસા માટે જ રહેશે. અને માટે પ્રભુના એક સેવકે એનું શીર્ષક આપ્યું છે 22 અને 23 અને 24 કલમમાં, એ તો એ છે, Recognize your responsibility to be generous. ઉદાર બનવાની તમારી જવાબદારી પ્રત્યે સભાન બનો. માથ્થીની લખેલી સુવાર્તા તેનો 20મો અધ્યાય અને તેની 15મી કલમ જો તમે જુઓ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્યાં એક ઉદાહરણ આપે છે. અને ઉદાહરણ શું છે કે એક માલિક છે, એ સવારે 6 વાગે બહાર જાય છે અને અમુક લોકોને કામ ઉપર રાખે છે. 11 વાગે જાય છે, બીજાને કામ પર રાખે છે. બપોરે 3 વાગ્યે જાય છે, બીજાને કામ પર રાખે છે. સાંજે 5 વાગે એ બહાર જાય છે અને અમુક વ્યક્તિઓને નવરા બેઠેલા જુએ છે, તેઓને કામ પર રાખે છે. અને બાઇબલમાં ઈસુ ખ્રિસ્ત આ ઉદાહરણ આપતા એવું કહે છે કે પછી સાંજ પડી ત્યારે તેમણે બધાને એક સરખું વેતન આપ્યું, 1 દિનાર. અને ત્યારે જેઓ સવારે 6 વાગે આવ્યા હતા તેઓએ કચકચ અને બળવો કર્યો અને માલિકે કીધું કે શું મેં તમારી સાથે એક દિનાર નક્કી કર્યો નહોતો? મેં તમને એ આપ્યો છે. જે સાંજે 5 વાગે આવ્યા એને પણ મારે એક દિનાર આપવું હોય તો મારા પૈસાનો કેવો વહીવટ કરવો એના ઉપર તમે શા માટે દબાણ કરો છો? અને ત્યારે 15મી કલમમાં ઈસુ આવું કહે છે એ વ્યક્તિ વિશે, માલિક વિશે, કે જે મારું છે તે મારી મરજી પ્રમાણે વાપરવાનો શું મને હક નથી? પછી એવું લખ્યું છે, અથવા હું સારો છું માટે મારી આંખ ભૂંડી છે શું? હવે અહીં આંખ ભૂંડી છે એનો અર્થ કે શું મારામાં પૈસાનો લોભ છે? મેં તમને એટલે ઓછા આપ્યા ને બીજાને વધારે આપ્યા. અને માટે અહીં જો તમારી આંખ ભૂંડી એટલે કે તમારો પૈસા માટેનો લોભ છે, પૈસા માટેનું એવું એટીટ્યૂડ કે તમે તમારા જીવનની બધી બાબતો એના ઉપર જ લાગેલી રાખો, તો વહાલાઓ તમે જીવનમાં અંધકારને ભેગો કરી રહ્યા છો. પરદેશમાં ઘણા બધા લોકો પ્રાણી પ્રેમી હોય છે, આપણા દેશમાં પણ હોય છે. એક દેશમાં એક બહેન હતા અને એમણે એક બિલાડી પાળી હતી, પણ એમના પતિને આ બિલાડી બહુ ગમતી નહોતી. કારણ એ હતું કે એની જે પત્ની હતી એ બિલાડીને એટલો બધો પ્રેમ કરે, સવારે ઉઠે એટલે જ એને હાથમાં લે, I love you, I miss you, અને પછી એને કિસ કરે, એ બિલાડીને ભેટે, એને ખવડાવે, એને નવડાવે, એની સાથે રમે, એની સાથે સૂઈ પણ જાય, એને પોતાની સાથે રાખે. આખો વખત એ પોતાનો બધો સમય બિલાડી સાથે ગાળે. આ પતિ આ બિલાડીથી બહુ કંટાળી ગયો હતો. બિલાડીની ઘણી વખત વાસ આવે, ઘણી વખત બિલાડીના વાળ ઘરમાં આમ તેમ હોય, કોઈ વખત એ નજીક આવી જાય તો એના નોર એને વાગી જાય. એક દિવસ એવું થયું કે આ એની પત્નીની મા બીમાર પડી અને માટે એની પત્ની અચાનક એની માને મળવાને માટે દોડી ગઈ. જેવી એની પત્ની ઘરમાંથી બહાર ગઈ એટલે આ માણસે શું કર્યું કે બિલાડીને કોથળામાં નાખી અને દૂર જઈને એને ફેંકી આવ્યો. થોડા દિવસ પછી જ્યારે પત્ની પાછી આવી, એણે બિલાડીને બૂમ પાડી કે મારા બેટા ક્યાં છે? પણ બિલાડી આવી નહીં એટલે એ રડવા લાગી. એટલે એના પતિએ કીધું કે તું શા માટે રડે છે? આપણે એક કામ કરીએ, આપણે પેપરમાં જાહેરાત આપીશું. જો તું બિલાડીને પ્રેમ કરે છે, હું તને પ્રેમ કરું છું, આપણે કંઈ પણ કરીશું, બિલાડી આપણી પાસે પાછી આવી જાય. અને પછી એણે જાહેરાત આપી અને એણે લખ્યું કે જે કોઈ આ બિલાડીને શોધીને લાવશે એને 2500 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. એક દિવસ વીતી ગયો, બીજો દિવસ ફરીને પત્ની જમે નહીં, રડ્યા કરે.
એણે પોતાની પત્નીને કીધું કે 2500ની જગ્યાએ આપણે 2.5 લાખ રૂપિયા આપીશું, પણ બિલાડી તો મળવી જ જોઈએ. જ્યારે એણે પેપરમાં 2.5 લાખ રૂપિયાની જાહેરાત આપી ત્યારે આ પતિનો એક મિત્ર હતો, એણે એને બાજુ પર લઈ જઈને કીધું કે ભાઈ, તું ગાંડો થયો છે, એક બિલાડીના 2.5 લાખ રૂપિયા તું આપે છે, એના કરતાં તો એક બીજી બિલાડી ખરીદીને લઈ આવ. ત્યારે એણે પોતાના મિત્રને ધીરેથી કાનમાં કીધું કે મને જે ખબર છે એ જો તને બી ખબર હોતે તો તું 3 લાખ બી આપવા તૈયાર થતે, કારણ કે બિલાડી આવવાની જ નથી, એટલે મારા પૈસા કશે જવાના જ નથી. તમારા પૈસાનું શું થવાનું છે એ જો તમને ખબર હોય તો તમે કેટલા બધા આરામથી જીવન જીવી શકો છો. કેટલા બધા લોકો પૈસા પ્રત્યેના એક અલગ પ્રકારના વલણ સાથે જીવે છે. અને માટે તમારી આંખ ભૂંડી એટલે કે તમારા આંખમાં પૈસા માટેની એટલી બધી લાલસા કે તમારા આખા જીવનમાં, તમારા વલણમાં, તમારા સ્વભાવમાં, તમારા કાર્યોમાં પૈસાની જ બાબતો, તમારું આખું જીવન પૈસા જો સંચાલન કરવા લાગે તો તમારું જીવન કેટલું બધું અંધકારમય. જો તમે નીતિવચન તેનો 23મો અધ્યાય અને તેની 4 અને 5 કલમ વાંચો, જૂના કરારમાં નીતિવચન તેનો 23મો અધ્યાય અને તેની 4 અને 5 કલમ, તો ત્યાં પ્રભુનું વચન આ પ્રમાણે કહે છે, દ્રવ્યવાન થવા સારું તન તોડીને મહેનત ન કર, તારું પોતાનું ડહાપણ મૂકી દે, જે કંઈ વિસાતનું નથી તે પર તું તારી દ્રષ્ટિ ચોંટાડશે, કેમ કે દ્રવ્ય ગગનમાં ઉડી જનાર ગરુડ પક્ષીના જેવી પાંખો નિશ્ચય ધારણ કરશે. આ પૈસા ગરુડ જે રીતે આકાશમાં ઉડે છે, ચીલ ઝડપે, એક ઝડપથી પૈસા એવી તો ઉડી જઈ શકે છે. અને માટે જૂનો કરાર એવું કહે છે કે શું એના ઉપર તું તારી ચિત્ત લગાડશે? અને માટે તમે પૈસા માટેનું તમારું વલણ બદલો. 21મી કલમમાં આપણે એવું જોઈ ગયા હતા કે જ્યાં તારું દ્રવ્ય ત્યાં જ તારું ચિત્ત. 22મી કલમમાં એવું લખ્યું છે કે જો તારી આંખ નિર્મળ તો તારું આખું શરીર અજવાળાથી ભરેલું, તારું મન પ્રભુ તરફ. અને 23મી કલમમાં કે જો આંખ પૈસા તરફ દોડી રહી છે તો તારું જીવન અંધકારમય થઈ રહ્યું છે. અને માટે 24મી કલમમાં આવું લખ્યું છે, કોઈથી બે ધણીની ચાકરી કરાય નહીં, કેમ કે તે એક પર દ્વેષ કરશે ને બીજા પર પ્રીતિ કરશે, અથવા તે એકના પક્ષનો થશે ને બીજાનો તિરસ્કાર કરશે. હવે આ બે ધણી કયા છે? ત્યાં લખવામાં આવ્યું છે કે દેવની તથા દ્રવ્યની સેવા તમારાથી કરાય નહીં. કાં તો તમે પૈસાને પ્રેમ કરશો, કાં તો તમે ખ્રિસ્તને પ્રેમ કરશો. જેઓ પૈસાને પ્રેમ કરે છે તેઓ આપોઆપ ખ્રિસ્તથી દૂર ચાલ્યા જશે, ખ્રિસ્તને ઓછો પ્રેમ કરશે. અને જેઓ ખ્રિસ્તને વળગી રહે છે તેઓની પાસે પૈસા માટેની એક અલગ સમજણ, એક અલગ વલણ તેઓ પાસે હોય છે. ક્યાં તો તમે પૈસાના પ્રેમમાં રહેશો, એના જ વિચાર, એને જ સમય આપશો, એનું જ આયોજન, ક્યાં તો તમે ખ્રિસ્તના પ્રેમમાં રહેશો, ખ્રિસ્તને સમય આપવો, ખ્રિસ્તને અધીન થવું, ખ્રિસ્તને ખુશ કરવા, એમાં જ તમે લાગેલા રહેશો. તમને ખબર છે, જૂના સમયમાં લોકો ગુલામ રાખતા હતા અને એ ગુલામોને જે સાબાથ વર્ષ આવે ત્યારે છોડવાનો નિયમ હતો. કોઈક વખતે 6 વર્ષ પૂરા થાય અને 7મા વર્ષે, કોઈ વખત 49 વર્ષો પૂરા થાય અને 50માના વર્ષે એ જુબિલી વર્ષ કહેવામાં આવતું હતું કે જ્યારે ગુલામોને છોડી મૂકવામાં આવે. પણ કેટલા બધા ગુલામ એ પોતાના માલિક જો સારા હોય, એમના કુટુંબને સંભાળતા હોય, એમના બાળકોને ભરણ પોષણ કરતા હોય, તો તેઓ જાહેરમાં પોતાના કાનમાં કાણું પડાવે અને એ સાબિત કરે, જાહેર કરે કે હું મારા માલિકને છોડવા માંગતો નથી. તેઓ એ જ માલિકને વળગી રહે, કારણ કે એ સારા માલિક છે. અને માટે અહીંયા 24મી કલમમાં એવું લખવામાં આવ્યું છે કે તમારા માલિકની પસંદગી યોગ્ય રીતે કરો, સમજણપૂર્વક કરો. કારણ કે ત્યાં એવું લખવામાં આવ્યું છે કોઈથી બે માલિકની ચાકરી કરાય નહીં. તમે બે માલિકની સેવા કરી શકવાના નથી. ક્યાં તો તમે ઈશ્વરની અથવા તો પૈસાની. એક વ્યક્તિ એવું લખ્યું છે કે તમારા જે હૃદયનું સિંહાસન છે ત્યાં એક જ વ્યક્તિ બેસી શકે એટલી જગ્યા છે. એટલે ક્યાં તો ખ્રિસ્ત બેસશે, કાં તો પૈસા બેસશે. અને આ ખ્રિસ્ત અને પૈસા એ નોકરિયાત નથી, એ તમારા ગુલામ નથી, એ બંને માલિક છે. ખ્રિસ્ત પણ માલિક છે અને પૈસા પણ માલિક છે. અને તમે ક્યાં તો ખ્રિસ્તને અધીન રહેશો, કાં તો પૈસાને અધીન રહેશો. પણ બાઇબલ એવું કહે છે કે દેવની તથા દ્રવ્યની સેવા તમારાથી કરાય નહીં. તમે બંનેની સેવા સાથે કરી શકો એમ નથી. જો તમે દ્રવ્યની સેવા કરી રહ્યા છો એ તમારે જાણવું છે, તો તમે તમારા પૈસા સાથેનો વ્યવહાર કેવો છે એ વિચાર કરી લો. તમારા પૂરેપૂરા દશાંશ પ્રભુની સેવામાં જાય છે, એ પ્રભુ મંદિરમાં હોય, કોઈ સેવા સંસ્થામાં હોય, કોઈ ગરીબ જરૂરિયાતવાળી વ્યક્તિને હોય, પણ શું તમારું દશાંશ પ્રભુના માટે જઈ રહ્યું છે? રવિવારના દિવસે નોકરી માટે અથવા તો બીજા કોઈ અંગત કામ માટે કે મોજશોખ માટે શું તમે પસંદગી કરવાની હોય તો પ્રભુ સાથેની સંગતને પડતી મૂકો છો ખરા? અને આ બાબતો તમારા પૈસાના પ્રેમને તમારામાંથી કોઈ બિઝનેસ ગેમ જે આવે છે અથવા તો જેને મોનોપોલી કહેવામાં આવે છે, આવી રમત શું કદી રમ્યા છો? આ રમતમાં એક મોટો ચાર્ટ હોય અને એની ઉપર આખો નકશો દોરેલો હોય અને તમારે બે કે ચાર વ્યક્તિઓ જેઓ રમતા હોય તેઓની એક જગ્યાએ કૂકી હોય અને પછીથી તમે એ પેલા નંબરવાળી કૂકીને ગોળ ગોળ કરીને ફેરવો અને જે આંકડા આવે એ પ્રમાણે તમારી કૂકી વારાફરતી આગળ વધે અને પછીથી યોગ્ય જગ્યાએ પહોંચો ત્યારે તમે કોઈ મકાન ખરીદી શકો, કોઈ દુકાન ખરીદી શકો, તમે પેટ્રોલ પંપ ખરીદી શકો, તમે હોટલ ખરીદી શકો અને જે સરખે ભાગે પૈસા વહેંચ્યા હોય એમાંથી તમે આપલે કરી શકો. એક એકાઉન્ટન્ટ હોય એ પૈસા લે અને આપે. અને જો તમે એક હોટલ ખરીદી છે અને બીજી કોઈ વ્યક્તિની કૂકી ફરતી ફરતી એ જ નંબર પર આવે અને એ વ્યક્તિની કૂકી જો તમારી હોટલના બ્લોકમાં આવીને ઊભી રહે તો એ વ્યક્તિએ તમને ભાડું ચૂકવવાનું થાય અને માટે તમે એની પાસેથી ભાડું લો એટલે તમે વધારે કમાઓ અને તમારી પાસે વધારે પૈસા આવે અને એ પૈસાથી તમે બીજી હોટલ ખરીદી શકો કે પેટ્રોલ પંપ ખરીદી શકો. અને એ વ્યક્તિની કૂકી ફરતી ફરતી જો પેટ્રોલ પંપ પર આવીને અટકી જાય તો એણે ત્યાં પણ તમને પૈસા આપવા પડે. અને આવી રમત રમતા રમતા કદાચ એક વ્યક્તિ પાસે ઘણું આવે, એક વ્યક્તિ પાસે ઓછું આવે. કલાક, દોઢ કલાક, 2 કલાકની રમત પછી શું થાય કે બધા પોતાના પૈસા એ બોક્સમાં પાછા મૂકી દે, બધા પોતાની કુકીઓ એમાં મૂકી દે, એ જે ચાર્ટ હોય એ ફોલ્ડ કરીને ફરી બોક્સમાં મૂકે અને બોક્સ બંધ કરીને એક જગ્યાએ મૂકી દેવામાં આવે.
અને માટે એટ the end એવું પૂછવામાં આવે કે કોને શું મળ્યું ને કોણે શું ગુમાવ્યું. એક રમતની જેમ જમીન ખરીદી કે ઘર ખરીદ્યું કે હોટેલ ખરીદી કે પેટ્રોલ પંપ ખરીદ્યો, પણ પછી 1.5 કલાક પછીથી તો એ કાગળ પર રહ્યું અને એ કાગળ બંધ કરીને બોક્સમાં પાછું મૂકી દેવામાં આવ્યું. કદાચ અઠવાડિયા કે 2 દિવસ પછી ફરીથી એ રમત રમવામાં આવે. તમને ખબર છે, વાસ્તવિક જીવન લગભગ આવું જ છે. આપણે કેટલી બધી વખત એવી દોડ માંડીએ છીએ કે મારી પાસે એક ઘર હોય, બે ઘર હોય અને હોટલ હોય ને પેટ્રોલ પંપ હોય, અને પણ આ થોડા દિવસો, થોડા સમયની પૃથ્વી પરની આપણી દોડ છે અને આપણે પૈસા અને ખ્રિસ્ત બંનેને સાથે મેનેજ કરી શકવાના નથી. અને માટે વહાલાઓ, આ પ્રશ્ન હું તમારી આગળ મૂકવા માંગુ છું. પ્રભુના સેવક જ્હોન વેસ્લી એમણે આવું કીધું છે, સ્વર્ગમાં જે ઇનામ મળનાર છે તે ઇનામથી હું દરેક બાબતનું મૂલ્ય નક્કી કરું છું. મને સ્વર્ગમાં શું મળશે એ જ મારા માટે સૌથી કિંમતી છે. ડેવિડ લિવિંગસ્ટન એમણે આવું કીધું છે, મારી પાસે જે છે તેમાંથી જેને દેવના રાજ્ય સાથે સંબંધ છે તેને જ હું મૂલ્યવાન ગણું છું, બીજું બધું નકામું છે. મારી પાસે જે છે એમાંથી દેવના રાજ્યના માટે જે ઉપયોગી થાય છે એ જ મૂલ્યવાન છે, જે ઉપયોગી નથી થઈ રહ્યું એ મારે કોઈ કામનું નથી. અને જ્હોન ઇલિયટ એમણે આવું કીધું છે, જે તે કદી ખોસે જ નહીં તે મેળવવા હમણાં પોતાનું બધું આપી દેનાર મૂર્ખ નથી. એક એવી બાબત કે જે અવિનાશી બનશે, અનંતકાળિક બનશે, જેને એ કદી ખોસે નહીં, એવું મેળવવા માટે અત્યારે પૃથ્વી પરનું બધું જ આપી દેનાર કદી મૂર્ખ નથી. અને માટે આ પ્રશ્ન હું પૂછીને બંધ કરવા માંગુ છું. સૌથી પહેલો પ્રશ્ન કે શું હું પ્રમાણિકપણે કહી શકું કે ઈશ્વર મારો એકમાત્ર માલિક છે? શું ખ્રિસ્ત જ મારો માલિક છે? બે માલિકની સેવા તો હું નથી કરી રહ્યો ને? થોડોક સમય એક માલિક અને બીજો થોડોક સમય બીજા માલિક. બીજો પ્રશ્ન, એવું શું છે જે મારા જીવનમાં પ્રથમ સ્થાન લઈ લે છે? શું મારા જીવનના પૈસા માટેનો પ્રેમ? શું મારી આંખ કોઈ વખત ભૂંડી થાય છે કે જેથી કરીને એ પ્રથમ સ્થાન લઈ લે છે, કે ખ્રિસ્ત પ્રથમ સ્થાને છે? ત્રીજો અને છેલ્લો પ્રશ્ન, શું પ્રભુને તેમના યોગ્ય સ્થાને સિંહાસન પર તમે બેસાડી રાખ્યા છે? તમે એ સિંહાસન ખાલી તો નથી કરાવતા ને? કારણ કે તમે દેવની અને દ્રવ્યની સેવા બંનેને સાથે કરી શકતા નથી. પ્રભુ આપણને સહાય કરે કે આપણી આંખો ખરેખર અજવાળાથી ભરેલી હોય, ખ્રિસ્તના પ્રેમથી ભરેલી હોય અને આપણું આખું શરીર, આપણું જીવન, આપણું વર્તન, આપણો સ્વભાવ એ ખ્રિસ્તને માટે પ્રકાશિત હોય એવી મારી આશા અને પ્રાર્થના છે. પ્રભુ આપણને એ માટે જીવવા સહાય કરો. આમેન.